નમસ્કાર દર્શક મિત્રો, HOT TOPIC માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, HOT TOPIC માં ખાસ આજે વાત કરીશું એક હાઈકોર્ટમાં કન્ટેમ્પ્ટ પિટિશન દાખલ થઈ અને જેમાં જે ટ્રાફિકની સમસ્યાઓ, જે પ્રકારે આપણે રોંગ સાઈડના વાહનોની વાત કરીએ કે પછી અન્ય ઘણી બધી સમસ્યાઓ છે ટ્રાફિકની, તેને લઈને જે કન્ટેમ્પ્ટ પિટિશન અને તેની સાથે આપણે વાત કરીએ તો જે રખડતા ઢોરો છે તેને લઈને સંયુક્ત રીતે આજે કન્ટેમ્પ્ટ પિટિશન દાખલ કરવામાં આવી અને તેમાં ખાસ કરીને આજે આપણે વાત કરીશું જે ટ્રાફિકના જે સમસ્યા આપણા જે શહેરમાં ખાસ કરીને જોવા મળી રહી છે તેને લઈને આપણે વાત કરીશું, કારણ કે હાઈકોર્ટે એવું જે અવલોકન કર્યું છે અને તેને જ લઈને ચર્ચાઓ કે જે શરૂ થઈ ગઈ છે. હાઈકોર્ટે જણાવ્યું છે કે જે ટ્રાફિકના જવાનો છે, ટ્રાફિક પોલીસ છે, ત્યાં જરૂરતના સમયે પીક અવર્સમાં ત્યાં હોતા જ નથી. આ સિવાય મોબાઈલમાં વ્યસ્ત હોય છે, મોબાઈલમાં વાતો કરતા હોય છે કે પછી કોઈ ચાની કેટલી પર હોય છે કે પછી બધા ભેગા મળીને ક્યાંક વાતો કરતા હોય છે. આ એક અવલોકન કર્યું છે. તેની સાથે આપણે વાત કરીએ પચાસથી વધુ વયની જે ઉંમરના જે વ્યક્તિઓ છે, જે પણ ટ્રાફિક જવાનો છે, તે ત્રણ કલાક પણ ત્યાં ઊભા નથી રહી શકતા. આ એક સવાલ પણ તેમણે ચોક્કસથી કર્યો છે અને સાથે તેમણે એ પણ જણાવ્યું છે કે જ્યાં ચાર રસ્તા છે કે જ્યાં પીક અવર્સમાં હોવા જોઈએ ટ્રાફિકના જવાનો ત્યાં નથી હોતા. એમને ખુદને પણ જ્યારે હાઈકોર્ટથી નીકળે છે ત્યારે ચાર રસ્તા પર એમની પોતાની સિક્યોરિટીને મોકલવી પડે છે. આવું પણ એક વાત કે જે આમાં કરવામાં આવી છે. સાથે જ કેન્દ્ર હાઈકોર્ટે સરકાર પાસે પણ જે જવાબ માગ્યો છે કે તમારી પાસે કેટલી ફોર્સ છે ટ્રાફિક જવાનોની, તેના મુદ્દે આપણે વાત કરીશું કે શું પર્યાપ્ત માત્રામાં આપણી પાસે ફોર્સ છે કે પછી જે પ્રકારે કામ તો કરે છે પરંતુ એક શિસ્ત શિસ્ત શીખવવાની હોય છે તેની જવાબદારી કે જે સરકારની હોય છે. આ સિવાય ઘણા બધા સવાલો કે જે હાઈકોર્ટે કર્યા છે તેની સામે જે સરકારે જવાબ પણ જ્યારે આપ્યો કે અત્યારે ટ્રાફિકના જવાનો કેટલા કેટલી સંખ્યામાં છે, તો બારસોથી પંદરસો જેટલી સંખ્યા છે. તેમાં આપણે વાત કરીએ તો હજી પણ ઘણી બધી કમી છે. તે ભરતી આપણે વાત કરીએ તો કેટલા પ્રમાણમાં થાય છે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. શું સમસ્યા છે, ખાસ કરીને ટ્રાફિકની સમસ્યાઓ કેમ હલ નથી થતી આપણા અમદાવાદમાં, ખાસ કરીને આપણે વાત કરીએ તો તેને જ લઈને આપણે વાત કરીશું. અને મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાની શરૂઆત કરીએ. ruzankhambhata સામાજિક કાર્યકર અને તેમની સાથે છે deepakvyas, Retired A C P traffic. સ્વાગત છે બંનેનું Nirmana Newsમાં. સૌથી પહેલા દીપકભાઈ દીપકભાઈ આપનાથી શરૂઆત કરીએ. જે અવલોકન કર્યું છે હાઈકોર્ટે, જે પણ ફોર્સને લઈને હોય કે પછી તેમની કામગીરીને લઈને હોય, શિસ્ત શીખવવાની જવાબદારી સરકારની છે. આપણે પોતે પણ જ્યારે સમજવું જોઈએ, ટ્રાફિકમાં આપણે જવાન તરીકે જોઈન થઈએ છીએ ત્યારે પણ સમજવું જોઈએ, પરંતુ અત્યારે સમસ્યા આ અલગ છે કે એક જ જગ્યાએ ભેગા થાય છે કે તો ચાની કેટલી પર હોય છે, મોબાઈલ પર વ્યસ્ત હોય છે, ટ્રાફિક હોય છે છતાં પણ, અને પછી બહુ બધો ટ્રાફિક થાય ત્યારે પછી ટ્રાફિકને હળવો કરાવવા આવે છે. આવી બધી ઘણી ઘટનાઓ આપણે જોઈ છે અને હાઈકોર્ટનું અવલોકન, આપનો મત શું કે છે?
ટ્રાફિક પોલીસ, ટ્રાફિકની પોલીસમાં એડિશનલ પોલીસ કમિશનર કક્ષાના, આઈજીપી કક્ષાના અધિકારીઓ એના મેઇન બોસ છે અને પોલીસ કમિશનરના સીધા માર્ગદર્શન હેઠળ આ બ્રાન્ચ કામ કરે છે. એની અંદર જે માણસોની પોતાના રૂટ વાઇઝ જે જે પોલીસ સ્ટેશન વિસ્તાર આપેલો છે એ રૂટ વાઇઝ એના ઇન્ચાર્જ પીએસઆઈ જે અગત્યના પોઈન્ટો છે ત્યાં માણસોને ડિપ્લોય કરે છે. ડ્રેસવાળી પોલીસની સાથે પોલીસની મદદમાં હોમગાર્ડ અને ટીઆરબી પણ પોલીસની મદદમાં હોય છે. અને સામાન્ય રીતે ટ્રાફિકના જે પણ ભૂતકાળના અનુભવ આધારે કઈ જગ્યાએ ટ્રાફિક કન્જેશન વધુ થાય છે કે જ્યાં ટ્રાફિકની માણસોની જરૂર છે એનો લક્ષમાં લઈને એ ટ્રાફિક ડિપ્લોયમેન્ટ કરવામાં આવે છે. આ ટ્રાફિક ડિપ્લોયમેન્ટ થયા પછી તેના સુપરવાઇઝ અધિકારી, એના પીએસઆઈ, એના પીઆઈ, એના એસીપી ની પણ એટલી જ જવાબદારી છે કે પોતાના માણસો પોઈન્ટ ઉપર સમયસર પહોંચ્યા છે કે નથી પહોંચ્યા, અને એ લોકો જે રીતે ટ્રાફિક નિયમનની કામગીરી એ લોકોને સોંપવામાં આવેલી છે એ પ્રમાણિકપણે નિભાવે છે કે એ અંગેની જાતે તપાસ કરવી જોઈએ.
હમ
અને એવા કોઈ નબળા માણસ હોય તો એ નબળા માણસને એનાથી હટાવીને સારા વ્યક્તિને ત્યાં મૂકવા જોઈએ. અને સાથે સાથે હું એવું માનીશ કે એના સુપરવાઇઝ અધિકારીએ પોતાના સ્ટાફને વીકલી એક વખત એક બ્રીફિંગ કરીને પોઝિટિવ એનર્જી ક્રિએટ કરીને એ લોકોને એટલું સમજાવવાનું છે કે ટ્રાફિક નિયમનની એકાઉન્ટેબિલિટી આપણા ખભે છે, તો આપણે ટ્રાફિક નિયમન સારી રીતે કરીએ. અને ટ્રાફિક નિયમનમાં હાઈકોર્ટ જજીસ જજ સાહેબે જ્યારે આ રીતે સૂચના કરવાનો સમય આવ્યો તો એવું એમના ધ્યાનમાં આવ્યો હશે ત્યારે તો એ સુપરવિઝન અધિકારીને પણ એટલા જ હું જવાબદાર ગણું છું જેટલો નાનો કોન્સ્ટેબલ છે. અને સાથે સાથે રહી વાત મોબાઈલની, તો ઘણા બધા પોલીસ અધિકારીઓને સરકારી મોબાઈલ આપવામાં આવેલા છે, ટ્રાફિકમાં પણ મોબાઈલ આપવામાં આવેલા છે અને ટ્રાફિક ગંગના ગુના અંગે એ લોકો ફોટા પાડીને એની ફરિયાદ મૂકે છે.
હમ
નો ડાઉટ એ એ કરવી જોઈએ, રાખવી જોઈએ, પરંતુ જ્યારે પોતાના નોકરીના સમય દરમિયાન નોકરી સિવાયની કોઈ પ્રવૃત્તિ કરવી ન જોઈએ. કદાચ એવું લાગે કે એને પાણી પીવા જવું છે કે પેશાબ પાણી કરવા જવું છે તો એટલો સમય એને આપવો જોઈએ. અને સાથે સાથે બહેનોની પણ અમારે ટ્રાફિક શાખાની અંદર બહેનોની બી સંખ્યાઓ છે, તો જે જરૂર જગ્યાએ લાગે તો બહેનોને રાખવા જોઈએ. અને ટ્રાફિક નિયમન ઉપરાંત લોકોને તમે લોકોની સાથે તમે લોકોના માટે છો, લોકોની સેવા માટે છો. વૃદ્ધ વ્યક્તિ રસ્તો પસાર કરતા હોય તો ઝીબ્રા ક્રોસિંગ ઉપર ટ્રાફિકના જવાન એને હાથ પકડીને એને રસ્તો ક્રોસ કરાવવો જોઈએ. ટ્રાફિક જે પોલીસ છે એની પાસે એટલું બધું સારું કામ કામગીરી અને લોકોનો સમયનો કલાકો ટ્રાફિક પોલીસ પ્રમાણિક કામ કરે તો એટલા ટાઈમના કલાકો લોકોના બગડે. એ લોકોના ટાઈમના કલાકો એ લોકોના નથી, આ રાષ્ટ્રના છે.
હમ
અને સાથે સાથે જે ફ્યુલ વપરાય એ ફ્યુલ પણ એટલું બગડે, એનાથી પોલ્યુશન થાય, પોલ્યુશનથી જે લોકોની તંદુરસ્તી ઉપર આડઅસર થાય એ પણ ન થાય. તો આ બધી જ વસ્તુઓને જો આપણે પોઝિટિવલી જોવામાં આવે તો ટ્રાફિકના જે પીએસઆઈ, પીઆઈ અને કોન્સ્ટેબલ અને બીટ હેડ કોન્સ્ટેબલ, એ લોકોને બધાને વીકલી એક વખત એ લોકોને એકદમ મોટિવેટ કરવા જોઈએ અને એ લોકોને પોતાની ક્ષતિઓ સુધારવા માટેનું એને એને માર્ગદર્શન આપવું જોઈએ. કોઈ પણ વ્યક્તિને ચેક એન્ડ બેલેન્સ કરવો જ જોઈએ કાયમ માટે.
હમ જી હમ
જો ચેક એન્ડ બેલેન્સ હશે તો તમે સારા પરિણામ આપણે મેળવી શકીશું.
ચોક્કસથી આગળ પણ વાત કરીશું અન્ય જે સમસ્યાઓ અંગે.
અને
રૂઝાનજી, જે અત્યારે આપણે વાત કરી હાઈકોર્ટે જે અવલોકન કર્યું છે, હાઈકોર્ટે અવલોકન કરવું પડ્યું કારણ કે એમણે પણ આ સમસ્યાનો સામનો કર્યો છે. જે વાત જણાવી કે અમારે પણ અમારી સિક્યોરિટી મોકલવી પડે છે ત્યાં ચાર રસ્તા પર, આ સુધીનું અવલોકન જ્યારે કરવું પડે કેટલી ચિંતાની બાબત ગણાય? અનમ્યુટ કરજો. જી.
હાઈકોર્ટે જે અવલોકન કર્યું છે એ એને પહેલા કરી લેવું હતું. અનફોર્ચ્યુનેટલી હાઈકોર્ટ એને એને પ્રોબ્લેમ આવે છે ત્યારે એ જાગે છે, મને એવું લાગે છે, કારણ કે મને ખબર છે પછી તે બી બધું ફૂસફાસ થઈ ગયું, પણ પાર્કિંગના પ્રોબ્લેમ હતા હતા ત્યારે હાઈકોર્ટ જાગ્યું હતું ને બૂમાબૂમ કરી હતી ને પછી પોલીસે સારું કામ કરીને બધું ક્લિયર કરાવ્યું હતું. ભલે હવે ફરી લાગી ગયું છે પાર્કિંગ રસ્તા પર, એ અલગ વાત છે, પણ એ વખતે હાઈકોર્ટ જાગ્યું હતું.
હમ
એટલે હાઈકોર્ટે પહેલા જ જાગવું જોઈએ. કેમ કહું છું? કારણ કે આ ટ્રાફિકની સમસ્યા આજની નથી, બહુ જ ટાઈમની છે.
હમ
વચ્ચે કંઈક એ બી શું કહેવાય પેલું માણસો ઓછા છે તો એના માટે બી કંઈક હાઈકોર્ટે કંઈક કર્યું, હવે પછી ખબર નહીં, કારણ કે કંઈક થોડું થોડું થાય, આપણે પેપરમાં આવે, તમે હું વાંચી લઈએ, વાત કરી લઈએ, પછી પાછું એ થપનું થપ. અનફોર્ચ્યુનેટલી એવું છે કે જે હાઈકોર્ટે કહ્યું છે કે ભાઈ અમને બી આવું પ્રોબ્લેમ થાય છે, તો સાહેબ આ પ્રોબ્લેમ તો વર્ષોથી થઈ રહ્યો છે. તમે અહીંયા તમે હાઈકોર્ટની બાજુ કહો, આપણે આપણે કમિશનર ઓફ પોલીસ છે ને, ત્યાં બી તમે જોશો ને તો ત્યાં બી પેલું બમ્પ છે તો બી ત્યાં એટલી સમસ્યા છે કે એટલે જયારે પોલીસની ગાડીઓ નીકળતી હોય એટલે પેલો પોલીસ વાળો બહાર આવીને બધાને ઊભા રાખે.
હમ હમ
એટલે તમે સમજી શકો છો કે બધે આ પ્રોબ્લેમ છે.
હમ
એટલે તમારા મારા જેવા જે નાગરિકો છે, જેના શું કહેવાય, જેના મહેનતની કમાઈથી આ લોકોને સેલેરીઓ મળે છે, એ લોકોનું કશું નહીં, પણ આ લોકોને વીઆઈપી ટ્રીટમેન્ટો મળે. મારે એમ કહેવા ખાસ કેવું છે તો કેમ ભાઈ અમને અમને વીઆઈપી ટ્રીટમેન્ટ નથી જોઈતું, પણ જે નોર્મલ પ્રશાસન હોય, જે એડમિનિસ્ટ્રેશન હોય, એ તો એ રીતે તો કામ થવું જોઈએ ને, ધારા ધોરણ પ્રમાણે તો કામ થવું જોઈએ ને. Let us જે અમે સામે તો કહીએ છીએ કે ભાઈ અમે કંઈક બી આપણે ગવર્મેન્ટનું કોઈ બી ટેક્સ યા કઈ બી લેટ લેટ ભર્યું હશે તો આપણને મોટી નોટિસો આવી જશે ને જોડે જોડે મોટો દંડ બી આવી જશે. પણ ગવર્મેન્ટ જયારે પોતાનું કામ નથી કરી રહી અને આપણને આપણે એઝ અ નાગરિક હેરાન થઈ રહ્યા છીએ ત્યારે ગવર્મેન્ટ એ જોતી નથી. હવે ઇમ્પોર્ટન્ટ વાત અત્યારે એ છે સાહેબ કે એમને આ અવલોકન તો કરી દીધું ને બોલી બી લીધું ને જે બી બધું કરી લીધું, પણ એનું શું, what is the result? કારણ કે ultimately at the end of the day જેનું જે રિઝલ્ટ આવવાનું નથી તે તમે ખાલી બોલી લીધું, ફાંકા મારી દીધા, sorry to tell, I should use the word, કારણ કે કારણ કે લોંગ સ્ટેન્ડિંગ છે જ નહીં કોણ.
હમ
અનફોર્ચ્યુનેટલી આપણે તો બધા બહુ નામદાર court, respected court, your honourable sir બધું જ કરીએ છીએ, પણ જ્યારે એનો જે ઓર્ડર આવે છે એ જે જે પ્રશાસને જે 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 લોકોએ પાલવું જોઈએ તો પાલતા જ નથી, અને પછી અલ્ટિમેટલી પાલ્યા પાલતા નથી. એટલે તો આટલા વર્ષોથી તમે જોશો, મેં તો અત્યારે ઓનલાઈન પુલ કર્યું, મને બીજા ચાર પીઆઈ એટલે પીઆઈએલ બી દેખે ને કોર્ટે બધું આવું કર્યું છે અને બધું જાત જાતનું કર્યું છે કોર્ટે, પણ ફાઇનલી સત્ય તો આ જ છે ને કે અત્યારે બી આપણે બધા, તમે હું ને બધા હેરાન તો થઈ જ રહ્યા છીએ.
હમ
કારણ કે એનું સ્ટ્રિક્ટ પાલન નથી થતું. હવે નોર્મલી લોકોની મેન્ટાલિટી શું હોય સાહેબ? મેન્ટાલિટી કોઈને બી, આપણે ફોરેનમાં બી જોઈશું, સાચી વાત છે કે અહીંયા ફોરેનમાં લોકો બહુ ટ્રાફિકનું નિયમનું પાલન કરે છે. કેમ કરે છે? કારણ કે એના પર એક્શન લેવામાં આવે છે. પણ આપણે ત્યાં તો એક્શન નથી લેવામાં આવતા, એટલે અલ્ટિમેટલી નથી કોર્ટનું કોઈ માનતું કે નથી પોલીસ કરવા માંગતી, કારણ કે પોલીસનું માને ખરા લોકો, બીએ ખરા સો ટકા. આપણે તમારે મારા જેવા સો ટકા બીએ, પેલા ગુનેગારો ના બીએ, પણ એટલીસ્ટ આપણે તમારે મારા જેવા બીએ તો પોલીસ એની પર બી એક્શન ના લે, કારણ કે ત્યાં રોકડી પાણી કરવી હોય, કરપ્શન કરવું હોય. એટલે તમે જુઓ કે સાહેબ, જેને કામ કરવાનું છે કરતો નથી, જે કોર્ટ જેને જમાદારી કરવાની છે એ કરે છે, જમાદારી કરે છે, પણ એનું બહુ ચાલતું નથી. એટલે આ સત્યની વાત છે. અગર ચાલતું હોત તો આટલા વર્ષોથી કોર્ટોમાં આવું આવા કેસો ચાલી છે, લોકો બોલે છે, બૂમાબૂમ કરે છે. આજની તારીખનું નહીં, આ તો જૂની વાતો છે. તમે પુલ કરશો તો એકને હર વર્ષે બે ચાર તો આવું દેખાશે કે ગવર્મેન્ટે, અરે કોર્ટે પોલીસને કહ્યું છે, ગવર્મેન્ટને કહ્યું છે કે ભાઈ તમારા ટ્રાફિકનું શું છે ને કેટલા માણસો છે ને આમ કરો ને પેલું કરો ને એ લોકોથી દંડ ના લેવા ને પેલાથી દંડ લેવા, છત્રીસ ચીજ નીકળશે સાહેબ, એક ની છત્રીસ ચીજ નીકળશે, પણ અલ્ટિમેટલી એનું એનું અવલોકન, એનું એનું ઇમ્પ્લિમેન્ટેશન નથી થઈ રહ્યું. એ સૌથી મોટો પ્રોબ્લેમ છે. એટલે આજે આપણે આપણે ડિસ્કસ કરવું તો આપણે કોર્ટને કહેવું પડે કે ભાઈ આમ જનતા હવે કોર્ટ પર આંગળી ઉપાડે છે કે ભાઈ તમારા કીધા તો બહુ સારું કર્યું, thank you સાહેબ, તમે કીધું, ભલે તમને નડ્યું ને પછી તમે કીધું, પણ કીધું એ ઇમ્પોર્ટન્ટ છે. તો કીધા પછી બી સાહેબ અમારે તો police is not taking it seriously. હા, પેલું થોડું નવું નવું કરાશે એમાં કોઈ ડાઉટ નથી, પણ પછી જે ઓર્ડર કોર્ટનો ઓર્ડર છે એને જ એ લોકો શું કહેવાય શું કહેવાય ડિસમેન્ટલ કરી દે, આડાઅવલા કરી દે, તો કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ ક્યાં ગયા? આમ તો ઘડી ઘડી કંઈક આમ નાગરિક કઈ કરતો સીધો કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટમાં જાય છે, તો આમાં કેમ નથી થઈ રહ્યું? મારે એ પૂછવું છે, ગવર્મેન્ટ અરે સોરી જજ જ્યુડિશિયરી પ્રોએક્ટિવ કેમ નથી થઈ રહી? કોઈ પીઆઈએલ કરે પછી તમારે એક્ટિવ થવાનું, તમે પ્રોએક્ટિવ થઈ જાઓ, તમે સુઓ મોટો લઈ લો, તમે કન્ટેમ્પ્ટ લઈ લો, તમે આ બધું કરો ને સાહેબ, કારણ કે આ તો વર્ષોથી ચાલી રહ્યું છે ને તમને ખબર છે. જેમ આપણે કોર્ટમાં હંમેશા કઈ બી હોય તો આપણે પ્રિસિડન્સો જોઈએ કે જૂના કોર્ટ લો શું કહે છે, આ કહે છે, તું કહે છે, તો હું બીજા દસ કોર્ટ લો કાઢવા માંગુ છું, કેસ લો કાઢવા માંગુ છું, હું દસ ચીજ બતાવવા માંગુ છું કે કે સાહેબ આ થયું નથી તો તમે એમાં કન્ટેમ્પમાં શું કર્યું. પણ બસ આ થોડું બધું કરશે દેખાડવા માટે, દેખાદેખી કરશે થોડા, આપણે તમે નું બધા એ થઈ જશું, પોલીસ વાળા બી થોડા ચોકન્ના થઈ જશે, એ લોકોને એવું ઉપરથી પાછું કહી બી દે કે ભાઈ આ તો થોડા દિવસ માટે તે ભાઈ સંભાળી લેજો, કારણ કે અલ્ટિમેટલી એ લોકોને બી ખબર છે કે અગર પેલા લોકો પોલીસ વાળા, કારણ કે એટલા આ બધા જવાનો, sorry to they become so thick skin. Thick skin એટલે શું કે ભાઈ એ લોકો ઠીક છે, એ તો હોતા રહેતા હૈ, ચલતા રહેતા હૈ, બહુત ચાર દિન બોલેંગે ક્યા કર લેંગે, you know all those things are in their mind. એટલે જેને કહેવાય ને થિક સ્કિન કહેવાય, જાડી ચામડી. અનફોર્ચ્યુનેટલી આ સત્ય છે. જી સર,
ચોક્કસથી એ જ વાત, નવું નવું નવ દિવસ જે આપણે કહેવત આપણામાં છે તે. દીપકભાઈ, આ વાત સાથે આ આગળ આપને એ જ સવાલ કે નવું નવું અત્યારે છે, હાઈકોર્ટે આદેશ કર્યો છે ત્યારે કામ કરવામાં આવશે, એ પછી આગળ ભૂતકાળમાં આપણે ઘણું બધું જોયું છે, જે નો પાર્કિંગમાં વાહન પાર્ક કરવાનું હોય કે પછી રખડતા ઢોરોની વાત હોય, શ્વાનોને લઈને જે હમણાં જે વાત ચાલી હતી એની વાત હોય, વરસાદમાં ગંદકીની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, તમામ બાબતમાં કર્યું છે. પરંતુ દર વર્ષે ચોમાસામાં આપણે એ જ સ્થિતિ જોઈએ છે. સરકાર એ કામ નથી કરતી, જેને ઓર્ડર કર્યો છે તે થોડા દિવસ કરે છે, પછી ફરી પાછું હતું એવું ને એવું જ જે સામે આવી જાય છે. આવું ક્યાં સુધી, ક્યારે યોગ્ય અમલીકરણ થશે, ક્યારે યોગ્ય પાલન થશે હાઈકોર્ટના નિયમનું?
હાઈકોર્ટનો પ્રસ્તુત જે ઓર્ડર છે એ સિવાય હું જૂની વાત કરું, અઠ્યાસી ની સાલની નવ્વાણું સત્યોતેર બાય સત્ય અઠાણું કે નવ્વાણું નું નવ્વાણું સત્યોતેર અઠ્ઠાણું નું બીસી પટેલ સાહેબનું માર્કલેન્ડ દસ પત્તાનું પંદર પત્તાનું જજમેન્ટ, એની અંદર અમદાવાદ શહેર પોલીસને જે પણ ટ્રાફિક અંગેની જે મોડિફિકેશન કરવાના જે પણ આદેશ છે, લેન સિસ્ટમથી કઈ રીતે ટ્રાફિક કરવો જોઈએ, શું શું કરવું જોઈએ, શું સુધારા કરવા જોઈએ, એનું માર્કલેટ જજમેન્ટ બીસી પટેલ સાહેબે આપેલું.
હમ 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 હમ
ત્યારે હું ડીસીપી ટ્રાફિકનો રીડર હતો.
હમ
સાથે સાથે એક વસ્તુ એવી છે કે આપણે બધા જ જ્યારે ઇમ્પ્લિમેન્ટેશનની વાત આવે, જે પોલીસ અધિકારીઓ, જે ટ્રાફિકના માણસો, જે નિગ્લિજન્સી છે, જે એની કેરલેસનેસ છે, એને બધા ઉજાગર કરે છે.
હમ
હું હું પણ એને ઉજાગર કરીશ, પરંતુ સાથે સાથે આજના દિવસે એક વસ્તુ આપણે આપના ધ્યાનમાં લાવવી જોઈએ કે જે હું રિટાયર થયા પછી મને ખબર પડી કે ટ્રાફિકની અંદર જે કામ કરે છે એ લોકો આઠ કલાક એ ટ્રાફિકના ધુમાડાની અંદર પોલ્યુશનમાં એ રહે છે. જ્યારે હું ટ્રાફિકમાં હતો ત્યારે એવરેજ સેવન્ટી પર્સન્ટ માણસો વર્ષ દરમિયાન કફના એ લોકો પીડાતા હતા. અને આપણે કહીએ કે એ લોકો સારા સારા માણસો પોતે ટ્રાફિકમાં નહીં આવવા માટે પોતે ભલામણ કરીને ટ્રાફિકમાં મારે નથી નોકરી કરવી એવું પ્રયત્ન કરતા હોય છે. છતાં આ લોકો પાસે ટ્રાફિકની આપણે કામગીરી લઈએ છીએ તો ટ્રાફિક ટ્રાફિક પોલીસના જે પાંચ પચીસ પચાસ ખરાબ માણસો હશે કે જેની ઇનડિસિપ્લિનને કારણે બીજા લોકોને ટ્રાફિક અંગે નેગેટિવ બોલવાનો ચાન્સ મળે છે, તો એને સુધારો લાવીને જે પ્રાપ્ત આપણી પાસે માણસો જે પણ મહેકમ છે એ મહેકમ પાસેથી સારી રીતે એ લોકોને કાઉન્સેલિંગ કરીને, એ લોકો પાસે સારા સારી રીતે એ લોકોને સમજાવીને અને ટ્રાફિકના નિયમોનું પાલન પ્રોપર થાય અને જસ્ટિફાઈડ થાય અને રૂલ ઓફ લો, કાયદાનું રાજ રહે એવું થવું જોઈએ.
હમ
અને જે વ્યક્તિઓ આ બાબતમાં ઉણા ઉતરે એને સખતમાં સખત સજા કરવી જોઈએ, કે જેથી બીજા કર્મચારીઓને એની શીખ મળે કે જો હું કોઈ મારા કામમાં હું નબળો ઉતરીશ તો મને સજા થશે.
હમ
તો આ વસ્તુનો દાખલો બેસાડવો જોઈએ. અને હું તો એવું માનું છું કે સામ દામ દંડ ભેદ બધી જ રીતે માણસો પાસેથી તમે સારામાં સારું કામ લેવા માટે એડમિનિસ્ટ્રેશનના રૂલ્સ પ્રમાણે તમે એની પાસે સારામાં સારું કામ લો અને લોક સુખાકારી વધારો. જે બી આપણી પાસે અત્યારે પોલીસ છે એને જ આપણે સચવારવાની છે, એ લોકોને સારી રીતે એ લોકોની પાસે સારું કામ લઈને સારા પરિણામો લાવવાના છે. નવી પોલીસ આપણે ઊભી કરી શકવાના નથી. જે છે એને એ જે સાધનો છે એ સાધનોનો સારી રીતે ઉપયોગ કરીને સારી રીતે એનું બધા જ લોકોને, અને ખાસ કરીને હું તો એવું માનું છું કે લોક સુખાકારી અને ટ્રાફિક કન્જેશન, ટ્રાફિક ક્લિયર એ એક મોટા મોટો મોટિવ હોવો જોઈએ. અને ટ્રાફિકની અંદર ઘણી જગ્યાએ એવું પણ હોય છે કે સામાન્ય રીતે આ તો પોલીસના ઓલાની વાત થઈ, પણ લોકોની અંદર ડિસિપ્લિન બી એટલી જ હોવી જોઈએ. દરેક સ્કૂલોમાં, શાળામાં, કોલેજોમાં, કંપનીઓમાં, પ્રાઇવેટમાં, સરકારી ઓફિસીસમાં દરેકને પોતાના કર્મચારીઓએ કઈ રીતે ટ્રાફિકમાં પોતે એક્ટ કરવો એ પણ એ લોકોને શિક્ષણ આપવું જોઈએ.
હમ
તમામ લોકો, એકલી પોલીસ કરશે તો કશું નહીં થાય. દરેક સ્કૂલોની અંદર, દરેક જગ્યાએ, ધાર્મિક સંસ્થાઓમાં, દરેક જગ્યાએ ટ્રાફિકની અવેરનેસ અંગે, ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે એ લોકોને આપણે શિક્ષણ આપીએ, એ લોકોને કન્વિન્સ કરીએ. અને કોઈ પણ વ્યક્તિને હું તો હું એવું માનું છું કે જો મારી ભૂલ હોય તો મારે આપની પાસે આવીને મારે સ્વીકારવી પડે, આ જગ્યાએ મારી ભૂલ છે, એવું કશું જ અહમ રાખ્યા વગર લોક સુખાકારી અને લોક સુખાકારીને મધ્યમાં રાખીને સારા પરિણામો લાવવા માટેનું સકારાત્મક કાર્ય કરવું જોઈએ કે જેથી ફરીથી પોલીસ માટે આવું નેગેટિવ બોલવાનો કોઈને ચાન્સ ન મળે.
ચોક્કસથી એ જ દરેક ક્ષેત્રમાં કદાચ આવું છે કે અમુક એવા જે છે જવાનો છે કે પછી કાર્યકરો છે કે જેના કારણે સમગ્ર બેડાને આ પ્રકારે નેગેટિવિટીમાંથી પસાર થવું પડે છે અને સાંભળવું પણ પડે છે, પરંતુ એ સ્થિતિ સુધરતી નથી. વર્ષોની આ સમસ્યા આ છે. રુઝાનજી, જે ટ્રાફિકની વાત કરી, ચાર રસ્તા પરની વાત કરી, ટ્રાફિકના જવાનો નથી. બીજી એક વાત ટ્રાફિકની જે પ્રકારે આપણે વાત કરીએ, જો જે વાહનો જ્યાંથી ટોઈંગ કરીને લઈ જાય છે, આની પણ ઘણી બધી સમસ્યાઓ છે કે જ્યારે વાહનનો માલિક જ્યારે વાહન લેવા માટે જાય છે ત્યારે તેની સાથે જે પ્રકારે કહે છે કે આ આટલામાં આપી દો, આ ઓછા કરી દો પૈસા, સાતસો પચાસ કે પછી હજાર હજાર રૂપિયા કહે છે, પરંતુ ત્યારબાદ કોઈ પણ પાવતી આપ્યા વગર એમની પાસેથી બસો કે ત્રણસો રૂપિયા કે ચારસો રૂપિયા ટોઈંગ ચાર્જના ફીના નામે તેમની પાસેથી લેવામાં આવે છે અને એમને કોઈ પણ પ્રકારની પાવતી કે કશું જ આપવાની હતું, ડાયરેક્ટ રોકડા એમના જોડે લઈ લેવામાં આવે છે અને આ દરેક જગ્યાએ કદાચ આ ચાલે છે. આ પણ આક્ષેપો વચ્ચે જે થયા હતા, આના માટે આપનું શું કહેવું છે? આને રોકવા માટે આપણે શું કરવું જોઈએ?
સર્વપ્રથમ તો આ જે વાત કહી,
જી રુઝાનજી, રુઝાનજીને રુઝાન દીપકભાઈ આવું આપની પાસે આ જ સવાલ આપની પાસે છે. રુઝાનજી સૌથી પહેલા આપની પાસે. જી.
અચ્છા, સારું સર. સર, સૌથી પહેલા આનો જવાબ આપતા પહેલા પહેલા આપણા સરે બે પોઈન્ટ કયા, મારે એના પર કહ્યું છે કે પચાસ કે એમને કહ્યું કે પાંચ દસ ટકા જવાનો કે જે બી ટીઆરબી કે જે બી છે એ લોકો બધા આવું કરે છે, બાકી બધા સારા છે.
હમ હમ
તો સર, બધા સારા હોય ને અને પાંચ દસ ટકા જ ખાલી કરતા હોય ને, તો બીજા સારા લોકો એમને રોકવા જોઈએ સર, પણ નથી રોકતા. એનો મતલબ બે ચીજ થાય કે આઈધર સારા લોકો આ લોકોને રોકતા નથી, આ બીજો મતલબ છે કે આટલા પાંચ દસ ટકા, હું પાંચ દસ ટકા સારા છે ને એસી નેવું ટકા આ ખવું ખવું છે. કેમ એટલા માટે વર્ડ યુઝ કરું? મારે કોઈને ઓફેન્ડ નથી કરવા, પણ ઓફેન્ડ અમે થઈ રહ્યા છીએ, હેરાન અમે થઈ રહ્યા છીએ, એટલે મારે બોલવું પડે છે સાહેબ કે અલ્ટિમેટલી અગર આટલા બધા સારા લોકો હોય ને તો લેટ એક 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 બુથ પર માની લો કે પાંચ જવાનો, અરે પાંચ ટ્રાફિક કોન્સ્ટેબલો કોન્સ્ટેબલ ને બધી ટીમ ઊભી છે, તો સાહેબ એક ખરાબ હોય, અહીં તો ચારે ચાર ખરાબ હોય છે ને એક સારો હોય છે, ચાર મંડે સેટિંગ ચાલતું હોય છે બાજુમાં આવીને, આપણને બધાને ખબર છે. એટલે ખાલી ટીવી પર બોલવા માટે, સારું લગાવવા માટે આપણે નથી અહીંયા બેઠા, આપણે એ બેઠા છીએ કે આપણે આપણા લોકો માટે બેઠા છીએ, જે લોકો હેરાન થાય છે આપણે એ લોકો માટે બેઠા છીએ.
હમ
પહેલો પોઈન્ટ હતો. બીજો પોઈન્ટ સાહેબ કહી દઉં કે સ્મોકી, અરે આજે જે ધુઓ, પોલ્યુશન, સાહેબ અગ્રી કરું છું, હું ના નથી પાડતી, બધા પ્રોફેશનમાં કોઈનો કોઈ હેઝાર્ડ હોય છે, બધા જ પ્રોફેશનમાં, કોલ માઇનમાં બે હેઝાર્ડ હોય છે. અને આપણે શું આપણા ઘરમાં અત્યારે એટલું પોલ્યુશન છે કે તમે ઘરમાં બેઠા હશો ને, હવે તમારે એક્ઝામ્પલ દિલ્હીની તો આપણાથી ખરાબ હાલત છે, આપણી બી ખરાબ હાલત છે, તો ઘરમાં તમને લાગે કે તમે અડધો કલાકમાં સો સિગરેટ પી લીધી એવી હાલત છે. એટલે સાહેબ ખાલી એ લોકોને નહીં, તમે ને હું બી, આપણે બી પરેશાન થઈ રહ્યા છીએ. અને ઓક્યુપેશનલ હેઝાર્ડ કહેવાય કે તમે જ્યારે એટલે છે કે જેમ કે એક્ઝામ્પલ આપું, આ લોકો તો ચાર કલાક ઉભા નથી રહી શકતા સાહેબ. ફોરેન આવો સર, અમેરિકામાં બધા મોલ બોલ બધા લોકો, કોઈની પાસે ખુરશી નથી હોતી, બધા આઠ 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 કલાક સિનિયર સિટીઝન જેવા લોકો, ત્યાં તો સાઠ સિત્તેર વર્ષના લોકો બી કામ કરે છે, એ લોકો બી સતત સાત આઠ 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 કલાક ઉભા રહે છે સાહેબ. આ ફરક થોડો એ છે કે એ લોકો અંદર કેબિનમાં અંદર હોય છે, આ લોકો રસ્તા પર હોય છે, એમાં કોઈ ડાઉટ નથી.
હમ
પણ પોઈન્ટ અત્યારે કહેવાનો છે સાહેબ કે એટલે આ બધું ઓક્યુપેશનલ હેઝાર્ડ કહેવાય. ને અગર તમારથી આ નથી થતું, અગર તમે કહો છો કે ભાઈ તકલીફ થાય છે, નથી થતું, તો ના ના જોબ છોડી દેવાની.
હમ
હું તો હંમેશા મારા લોકોને કહું છું કે ભાઈ you should be truthful to your job, justice to your job. અગર નથી ફાવતું તો છોડી દો, બીજી ચાર જોબ તમારા માટે પડી છે. પણ ના, એ લોકોને જોબ બી છોડી નથી, આની આની કરી છે. અને આને સાહેબ દેશી ભાષામાં તમારો જવાબ આપી દઉં કે આને દેશી ભાષામાં કરપ્શન કહેવાય. કરપ્શન એટલે કહેવાય સાહેબ કે એ લોકોને ખબર છે કે આખી ઉપર નીચે જ ઉપર લાઈન હોય, ના તો સર તાકાત છે કે નીચે વાળો કરપ્શન કરે, અગર ઉપર વાળાનું ધ્યાન હોય તો, પણ આખી ઉપરથી નીચે લાઈન છે કે ભાઈ બલ્લે બલ્લે તું બી કમાઈને હું બી કમાઉં ને સી જ જરૂર છે. એટલે આપણા એક્સચેકર એટલે અલ્ટિમેટલી પાછું નુકસાન તો આપણે આપણા જેવા તમારા મારાને જ જાય છે, કારણ કે જે એક્સચેકરના પૈસા ચાલી જાય એટલે આપણા ટેક્સ વધી જાય, આપણે ટેક્સો આપતા રહીએ જાત જાતના, એડ્યુકેશન સેસ, ફલાણું સેસ, જીતનું સેસ, જે એક્સ્ટ્રા આપ્યા છે, એટલે ફાઇનલી તો આપણે જ હેરાન થવાના છીએ એઝ અ સિટીઝન.
હમ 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 જી જી
પણ ના, આપણે બધું નથી જોવું, આપણે તો આ બધું આપણે આપણી હાથડીઓ ભરવી છે, હાથડીઓ ચલાવી છે કે ભરવી છે, પૈસા ભરવા છે, અને પછી આપણે બધું રોતરા રહ્યા છે કે અમે આમ છે અમે તેમ છે, તો તો ભાઈ આટલે એટલે ultimately sir that is what I want to say કે nobody is doing justice to the profession or to the job, let us do justice no, એ મારો પોઈન્ટ અત્યારે છે. પણ અનફોર્ચ્યુનેટલી સબ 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 ચંગાસી સબ ચલતા હે, ના ગવર્મેન્ટ ધ્યાન રાખે, ના પોલીસ પોતાનું હેડ હેડ બી પોલીસ બી ધ્યાન રાખે. અગર ટોપ ડાઉન એપ્રોચ હોય કે ભાઈ ના ચાલે, ઉપર જે આખી પેલી ચેનલ ચાલે છે બસો ત્રણસો રૂપિયા તમે જે કહો છો ને, તમને લાગશે કે ઓ બસો ત્રણસો રૂપિયામાં શું કમાઈ લેવાનું, પણ ના સર, આ એક માણસ પાસે બસો ત્રણસો રૂપિયા લે, હવે તો એ લોકોની બી કેટેગરી વધી ગઈ છે, હજાર પંદરસો હોય તો પાંચસો રૂપિયા તો મિનિમમ ચાલે કે ભાઈ ઇતના તો દેના પડેગા.
હમ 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 હમ
અને પછી પાછું શીખવાડે કે ये સિર્ફ હમારે લીએ નહીં હે, ये પૂરા ઉપર તો દેના પડેગા. એટલે સર આ સત્ય છે અને આ સત્ય સામે આપણે બોલવાની જરૂર છે આજે.
હમ
જી સર.
જી દીપકભાઈ, એ જ સવાલ આપણી પાસે જે આ તોડપાણીની આપણે વાત કરીએ છીએ, હમણાં ચાર પાંચ દિવસ પહેલાનો તાજો જ આ દાખલો છે, જેણે એક વ્યક્તિએ, મારા જ મિત્રએ મને ફોન કર્યો હતો અને આ રીતને એણે જણાવ્યું પણ હતું. આ આ એક જગ્યાએ નહીં, આ ઘણી બધી જગ્યાએ આ થઈ રહ્યું છે. આ કેટલો એક સડો છે?
ભ્રષ્ટાચાર છે ને એ કેન્સર છે આપણી બ્યુરોક્રસીનું.
હમ
અને ભ્રષ્ટાચારની જ્યારે વાત કરીએ છીએ ત્યારે ત્યારે એના માટે રાજ્ય સરકારે વિજિલન્સ કમિશનના સીધા નિયંત્રણ હેઠળ એન્ટી કરપ્શન બ્યુરોની સ્થાપના કરેલી છે.
હમ
તમે આજથી હું આપના મારફતે હું જનતાને અપીલ કરીશ કે તમે જે પણ જગ્યાએ તમારી પાસે કોઈ પણ સરકારી કે પોલીસ તથા સરકારી કર્મચારી તમારી પાસે કોઈ પણ પૈસા કઈ દંડ લે તો એની પાવતી અવશ્ય લો.
હમ
જો એ પૈસા લે એનાથી પાવતી ઓછી આપે તો એ સંદર્ભમાં તમે તેના શીર્ષ અધિકારીને અને એન્ટી કરપ્શનને તમે લેખિતમાં ફરિયાદ કરો.
પણ બીજી સમસ્યા એ છે દીપકભાઈ, દીપકભાઈ આમાં એવું થાય છે, જે વાહન લેવા જાય છે તો પાવતી લેવી હોય તો તમારે સાતસો પચાસ રૂપિયા, હજાર રૂપિયા આટલા આપવા પડશે, નહીં તો પાવતી નહીં મળે તમને, આ રીતનું કહેવામાં આવે છે.
લોક પબ્લિક ભાગીદારી, પણ તો તમે એની આ કહેવામાં આવે તો એટલી વાત તમે રેકોર્ડ કરીને લાવો, એટલી વાત રેકોર્ડ કરી લો, એને સસ્પેન્શન માટે પૂરતી જગ્યા છે.
હમ હા હમ હમ
પરંતુ આપણે બધા વાતો કરે છે, પરંતુ પ્રેક્ટિકલી ફરિયાદ કરવામાં અને હંમેશા લોકશાહીને જીવંત રાખવા દરેક વ્યક્તિએ જાગૃત થવું છે.
હમ હમ
રુઝાનબેન કેવા નિર્ભયપણે જે વાત કરી એવી રીતે તમામ લોકો નિર્ભયપણે આવીને એ પોતે એ સંદર્ભમાં એની પોતાની ફરિયાદ કરે અને ક્યાં તંત્રની ખામી છે, ક્યાં તંત્રનું ઢીલાસ છે, એની તમારે એના ઇન્ચાર્જ અધિકારીને જાણ કરવી જોઈએ.
હમ હમ
અને જો એના ઇન્ચાર્જ અધિકારી એ ધ્યાન ન લે તો એના ઇન્ચાર્જ અધિકારી બી જેટલો નીચેનો માણસ જવાબદાર છે એનો સુપરવિઝન અધિકારી બી એટલો જવાબદાર ગણાશે.
હમ હમ હમ
પરંતુ જે પણ વસ્તુ આવે તમારા ધ્યાનમાં, હવે તો મોબાઈલનો યુગ છે, તમે ફોન ઉપર એની સાથે વાત કરી લો, એને રેકોર્ડ કરી લો અથવા એનો ફોન ફોટો પાડી લો પૈસા લેતા, that is enough. પરંતુ સામાન્ય લોકો આવે અને ભ્રષ્ટાચાર છે એ સંદર્ભમાં ભ્રષ્ટાચાર લેવો એ તો ગુનો જ છે, ભ્રષ્ટાચાર આપવો એ પણ એટલો જ ગુનો છે.
હમ
એટલે દરેક લોકોને પણ એવી મારી અરજ છે કે તમે કાયદાનું પાલન કરો અને આવા ભ્રષ્ટાચારી લોકોને શોધો અને શોધીને એમના વિરુદ્ધમાં ફરિયાદ લાવો અને એના વિરુદ્ધમાં પગલાં લેવામાં આવે.
હમ જી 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 હમ
આપણે બોલીશું તો કશું નહીં થવા, પણ આને ઇમ્પ્લિમેન્ટેશન થશે તો જ એના પરિણામો સારા મળશે.
હમ જી રુજાનજી, અંતિમ પ્રતિક્રિયા જલ્દીથી.
સાહેબે તો બહુ જ સરસ કહ્યું, એકદમ એકદમ આઈડિયલ કહ્યું સાહેબે. પણ અત્યારે સર કોની પાસે ટાઈમ છે? કોણ? હા, પેલા થોડા સોશિયલ મીડિયા વાળા પોતાના વ્યૂઝ માટે કરે છે એ વાત સાચી છે, તો આટલું બધું આટલું બહાર આવે છે, ના તો એ બી બહાર ના આવે કે અગર એ લોકોને વ્યૂઝ ના જોઈતો હોય, લાલચ ના આવે, વ્યૂઝની હીરો બનવાની લાલચ ના આવે તો ના આવે. પણ બાકી નોર્મલ લોકો પાસે ક્યાં ટાઈમ છે ભાઈ? ચાલ ને ભાઈ, સાતસો પચાસ લઈને ભાઈ બસો લઈને પતાઈને હું મારી ગાડી લઈને ઘરે જાઉં ને કોણ લફાને દબા કરશે સર કે કોરપ્શન, એન્ટી કરપ્શનમાં કમ્પ્લેન કરો ને આ કરો ને તે કરો, સર કોણ કરશે?
હમ
અહીંયા સોશિયો ઇકોનોમી પ્રેશર, દાલ રોટીના એ નથી, આખો દિવસ એમાં લોકો પડ્યા પચ્યા રહે છે, ધંધા પાણીમાં પડ્યા રહે છે, બાકી જે હોય તો બાકી તો તહેવારોમાં પડ્યા રહે, તો એ લોકો પાસે ક્યાં ટાઈમ છે આ બધું કરવાનું? અને ચલો માની લો કોઈ પાસે ટાઈમ બી છે, મારા જેવા ઊભા બી રહી જાય તો રહે ધક્કા, એ શું કહેવાય, તારીખ પે તારીખ, એ જાત જાતનું થાય. જે તમે તમને સમજાવો સાહેબ, બધું જાત જાતનું થાય છે. મેં મારા પોતા ઘણા કેસીસ છે, મેં કર્યા છે. મને એ પહેલા તો કેસ કરવામાં જ મને તો પ્રોબ્લેમ થાય, કારણ કે પેલો લે જ નહીં કેસ. પછી ભાઈ બાપા સામ દામ દંડ ભેદ, તમારા જેવા સારા સાહેબોની ઓળખાણ વાપરવી પડે ત્યારે તો પેલો કેસ લેવા તૈયાર થઈ જાય. એટલે સાહેબ આવી તો હાલત છે ને. તમે કહો છો બેન કમ્પ્લેન કરો, બેન કમ્પ્લેન કરો, શું કમ્પ્લેન કરીએ સાહેબ? એટલે સી, તમે આઈડિયલ વાત ના કરો, these are all ideal things. સારું લાગે ટીવી પર તમને, મને આપણને લોકોને સાંભળવા બી સારું લાગે, પણ હવે લોકોને ખબર છે કે આ બધી વાર્તા છે.
હમ હમ હમ
જેનું જે કામ છે એ લોકો કેમ એ કામ ના કરી શકે? તો એનો સાહેબની ફરજ, જિમ્મેદારી ને એ છે કે ભાઈ તમે ત્યાં તમારે ત્યાં સીસીટીવી લગાવો કે ભાઈ આજે દસ ગાડી પકડાઈ તો દસ ગાડીના પૈસા આલ તું મને કે ક્યાં ગયા દસ ગાડીના પૈસા, એવું કેમ ના કરી શકે?
હમ
એવરી ટાઈમ તમે કહો કે આપણે એઝ અ સિટીઝન કરવાનું, આપણે આમ કરવાનું, પેલું કરવાનું, અમે તો કરવા તૈયાર છીએ, પણ આખી જે એની ચેનલ હોય ને કે ભાઈ તમે કમ્પ્લેન કરો પછી આટલા દિવસમાં આમ થવું જોઈએ તેમ થવું, તમારે તો કમ્પ્લેન બી લેવાતી નથી અને ધક્કા ફેરા આટા ફેરાના આશીર્વાદ થાય છે.
હમ
એટલે સાહેબ કોઈ કમ્પ્લેન નહીં કરે, તમને સામેથી કીધું એક્સેપ્ટ કે પેલા ઇન્ફ્લુએન્સર હીરો બનવું હોય તો.
હમ જી ચોક્કસથી દીપકભાઈ. હમ દીપકભાઈ, આનો જવાબ અને સાથે જે આમાં એ પણ વાત છે કે જે ટ્રાફિકમાં જે પણ પોલીસ હોય છે તે બેઠા હોય છે અને અન્ય બીજા ચાર પાંચ માણસો એવા રાખેલા હોય છે કે જે આ લોકો પાસેથી પૈસા ઉઘરાવતા હોય છે અને એ અલગ જગ્યાએ બેઠા હોય છે. આવે પણ ઘણી બધા ઘણી બધી જે કમ્પ્લેનો આવી છે, આ બધું પણ મટાડવાનું છે. જલ્દી ફટાફટ, સમયનો અભાવ છે. જી.
કોઈ પણ રૂલ ઓફ લો, કાયદાનું શાસન છે. આપણે કહેવાથી કોઈ જગ્યાએ આંખો બંધ કરીને ખોલી નાખો, ચમત્કાર થવાનો નથી. Public participation must be there. અને જે અધિકારી છે એને એને ખબર પડવી જોઈએ કે એનું લશ્કર અહીંયા ખોટું કરે છે, અહીંયા ભ્રષ્ટાચાર કરે છે.
હમ
એના અધિકારીને તમે લેખિત જાણ કરો. એવો કોઈ ટાઈમ જો લોકશાહીને જીવંત રાખવા માટે તમામ લોકો પોતાનો નૈતિક બળ તૈયાર કરીને પોતે આની અંદર ફરિયાદ કરે.
હમ જી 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 હમ
બે ત્રણ ચાર ધક્કા ખાઈને પણ આવા લોકોને સુધારવા જોઈએ અને આવા લોકોને બહાર પાડવા જોઈએ. કોઈ પણ વસ્તુ જાદુ થવાની નથી. તમે પબ્લિક પાર્ટિસિપેશન આવશે, પબ્લિક લોકો જાગૃત થશે તો સો ટકા આના પરિણામ આવશે.
હમ
અને સાથે સાથે મીડિયા બી એ મીડિયાએ બી આવા લોકોને ઉજાગર કરવા જોઈએ કે જેથી તમે જે પ્રાઇવેટ માણસો કહે છે એ સંદર્ભમાં મીડિયાએ બી એની એક કટ કરીને નેટ ઉપર મૂકો અથવા સમાચારમાં લાવો, સો ટકા પરિણામ મળશે.
હમ હમ હમ
અને આ વસ્તુ એના અધિકારીને ધ્યાનમાં લાવવી જોઈએ.
હમ હમ
દરેક વસ્તુ આપણે વાત કરીએ છીએ, ઘણા અધિકારીઓ હોય છે એવું નથી હોતી, પણ ઉચ્ચ અધિકારીઓને ઘણી બધી વસ્તુ એટલા બધા કામમાં વ્યસ્ત હોય છે કે એને ખ્યાલ નથી હોતો. પરંતુ નથી હોતો એનો મતલબ એવો નથી કે તમે લેખિતમાં હા એની અરજી કરી દો, ઓટોમેટિક એના ધ્યાનમાં એને આવશે.
જી ચોક્કસથી ચોક્કસથી જી હમ ચોક્કસથી બંને તરફની વાત છે. ચોક્કસથી દીપકભાઈએ જે જણાવ્યું એ પણ તમામ જે નાગરિકો છે તેમણે કરવું જોઈએ, પરંતુ બીજા પક્ષે એવા પણ લોકો છે જે રઝાનજીએ પણ જણાવ્યું, પરંતુ આ સમસ્યા કે જે દિન પ્રતિદિન વધતી જઈ રહી છે, પરંતુ હવે હાઈકોર્ટે જણાવ્યું છે ત્યારે કેટલા દિવસ સુધી આ કામ કે જે સરખી રીતે થશે, રેગ્યુલરલી આ કામ થશે કે નહીં તે તો હજી પણ સવાલ બની રહ્યો છે. મારી સાથે ચર્ચામાં જોડાયા રુઝાનજી, દીપકજી, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.